જમનાદાસ એન્ડ સન્સ એક મોટી કંપની હતી. જમનાદાસ શેઠના મૃત્યુ પછી તેના બંને દીકરાઓએ સરસ રીતે કંપનીને સંભાળી લીધી હતી. મોટો દીકરો જયેશ બહારના કામકાજ સંભાળતો અને નાનો જતીન કંપનીનો આર્થિક વહીવટ સંભાળતો હતો. બંને ભાઈઓ વચ્ચે રામ અને લક્ષ્મણ જેવો પ્રેમ હતો. બંને ભાઈઓ સાથે એક જ પરિવારમાં રહેતા હતા. જ્યારથી જતીનના લગ્ન થયા ત્યારથી તેની પત્ની જીયાને જતીન તેના ભાઈ નીચે રહી કામ કરે એ બિલકુલ પસંદ ન હતું. જીયાએ ધીમે ધીમે જતીનની કાન ભંભેરણી ચાલુ કરી. ઘરમાં પણ તે કોઈ કામકાજ કરતી નહીં. પણ જતીનના ભાભી અલકાબેન ક્યારેય કોઈ ફરિયાદ કરતા નહીં. થોડું જતું કરીએ તો જ પરિવારમાં શાંતિ રહે એમ વિચારી તેઓ હંમેશા ચૂપ રહેતા હતા. સતત ચડામણીને કારણે હવે તો જતીનને પણ એવું લાગતું કે તે ભાઈ કરતાં વધારે કામ કરે છે, છતાં ઘરમાં તેની કોઈ કિંમત નથી. એક દિવસ જતીને ઘરમાં તેના ભાઈ અને ભાભીને જણાવી દીધું કે હવે તે અને જીયા અલગ ઘરમાં રહેવા જઈએ છીએ. આ સાંભળી મોટા ભાઈ તો દિગ્મૂઢ થઈ ગયા. અલકાબેને પણ કહ્યું કે અમારી કોઈ ભૂલ થઈ હોય તો અમને માફ કરો. પણ જતીન અને જીયાએ તો અલગ રહેવાનું મન બનાવી લીધું હતું. જતીન અને જીયા પોતાનો સામાન લઈને અલગ ઘરમાં રહેવા જતા રહ્યા. પોતાના કોઈપણ વાંક કે ગુના વગર જતીન અલગ થયો, તેથી મોટા ભાઈને કારમો આઘાત લાગ્યો હતો. તેઓ વિચારતા કે પિતાજીનો વારસો સંભાળવામાં હું જ ક્યાંક કાચો પડ્યો. જીયા તો અલગ રહેવાની વાતથી જ ખુશ હતી. સવારે જતીન નાસ્તાના ટેબલ પર આવ્યો તો નાસ્તો રેડી પણ ન હતો. જીયા પોતાનો ફોન લઈને સોફા પર બેઠી હતી. જતીને કહ્યું, જીયા, નાસ્તો અને ચા ક્યાં?
જીયાએ કહ્યું, અરે, આજે તો હું ખૂબ થાકી છું, પ્લીઝ બહાર નાસ્તો કરી લેજે. જતીન, તને ખબર, આજે મેં સોશિયલ મીડિયા પર આપણા નવા ઘરની પોસ્ટ મૂકી છે, તેને ઘણી બધી લાઈક, કમેન્ટ મળી છે. જતીન તો કંઈ બોલ્યો નહીં. અલકા ભાભી રોજ સવારે ગરમ નાસ્તો અને ચા આપતા. જીયાને તેના ફોન અને સોશિયલ મીડિયાથી સમય મળતો નહીં. ઉદાસ હૈયે જતીન કંપની જવા નીકળી ગયો. આમને આમ 6 મહિના થયાં અલગ થયાને ત્યાં મોટાભાઈ અને અલકાભાભી દુખી હતા, તો અહીં જતીનને જરા પણ ગમતું નહીં. બસ જીયા ખુશ હતી.
ઘરના કામકાજ નોકરો કરતા, ત્યાં સુધી કે રસોઈ માટે પણ જીયાએ મહારાજ રાખી લીધો હતો. તેને બસ તેના ફેસબુક ફ્રેન્ડ્સ અને ફોલોવર્સ પર ઘમંડ હતો. એક દિવસ જતીન કંપનીના કોઈ કામથી વડોદરા ગયો હતો અને સતત વિચારોને કારણે જતીનની કારનો અકસ્માત થયો. કાર એક ટ્રક સાથે ધડાકાભેર અથડાઈ અને જતીનને પણ માથામાં અને ઘણી જગ્યાએ ઈજા થઈ હતી. તાત્કાલિક તેને હોસ્પિટલમાં દાખલ કર્યો. જીયાને જ્યારે જતીનના અકસ્માતની જાણ થઈ તો તે શું કરવું સમજી જ ન શકી. રડતી રડતી તેણે અલકા ભાભીને જતીનના અકસ્માતની જાણ કરી. જયેશભાઈ અને અલકા ભાભી તરત જ જીયાને સાથે લઈને વડોદરા જવા નીકળી ગયા. બધા હોસ્પિટલમાં પહોંચી ગયા. જતીનને ઘણું વાગ્યું હતું. જયેશભાઈ અને અલકા ભાભી તો જતીનની હાલત જોઈ રડવા લાગ્યા. જીયાને પણ અંદરથી પસ્તાવો થતો હતો કે મુસીબતના સમયમાં તેના ફેસબુક ફ્રેન્ડ્સ નહીં પણ પરિવારના સભ્યો જ કામ આવ્યા. જતીનને હોસ્પિટલમાંથી રજા આપી તો જતીને ચોખ્ખું કહ્યું, ભાઈ, ભાભી, મને માફ કરી દયો. હું હવે આપણા ઘરે જ આવીશ, તમારી સાથે. જતીનની વાત સાંભળી જીયાએ પણ બે હાથ જોડીને ભાઈ ભાભીની માફી માગી. સાફ દિલના જયેશભાઈ અને અલકા ભાભીએ બંનેને માફ કર્યા અને હસતા હસતા સૌ ઘરે ગયા. મોટાભાગે આપણે સ્વજનની શોધ બહાર કરતા હોઈએ છીએ અને આપણા પોતાનાને નજરઅંદાજ કરીને છીએ. અલકા ભાભીએ જતીનની ખૂબ સેવા કરી. હવે જતીન બિલકુલ સ્વસ્થ હતો. જીયાને પણ હવે તેની ભૂલ સમજાતા તે પણ હવે ઘરના બધા જ કામકાજ કરતી હતી.
દુનિયામાં બહારના લોકો તો ફક્ત વાતો જ કરશે, પણ ખરી લાગણી, હૂંફ તો પરિવાર થકી જ મળે છે. તે વાત હવે જીયા સમજી ગઈ હતી. હવે ચારેય જણા ખુશીથી રહેતા હતા. વર્ષા ભટ્ટ, વૃંદા, અંજાર.
વાંચ્યા પછી આગળ મોકલવા જેવું લાગે તો જરૂર મોકલો. આ પોસ્ટ ગમી હોય તો લાઇક કરશો. દરરોજ નવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરશો.